માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે એક નવો રોમાપીરનો ફોટો એડિટિંગ કર્યો છે, તો તમને બતાવું કે આપણે કઈ રીતે એડિટ કરીએ છીએ, ક્યાંથી એડિટ કરીએ છીએ. તો હું અલાઇટ મોશનમાંથી એડિટ કરું છું, તો તમે જોઈ લો. હું આપણે તમને બધું બતાવીશ કે આપણે કેટલા પીએનજી યુઝ કર્યા છે, શું કર્યું છે, બરાબર. તમે જોઈ લો, આપણે આ રીતનો ફોટો બને બનાવ્યો છે. તમારે ફોટોની લિંક જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. હું તો તો તમને બતાવી દઉં કેટલા આપણે પીએનજી યુઝ કર્યા છે, બરાબર. તો આપણે આ પહેલો જ આપણે એક શેડાનો પીએનજી યુઝ કર્યું છે. આ રીતે આપણે પહેલો જ છેડાનો પીએનજી યુઝ કર્યો છે. ફરી બીજા નંબરમાં આવે છે આપણે આ દીવાનું પીએનજી છે, બરાબર, એ યુઝ કર્યું છે. ત્રીજા નંબરમાં જે આ ચાદરનું છે ને, જો આ જે ટીક થાય ને તમારે જોડે એમ કે આપણે ત્રીજા નંબર આ પીએનજી યુઝ કર્યું છે, બરાબર. ચોથા નંબરમાં છેલ્લે પેલું આ દેખાય ને હાર જાણો, એ યુઝ કર્યો છે. પાંચમા નંબરમાં રોમાપીરનું પીએનજી છે, એ યુઝ કર્યું છે. છઠ્ઠા નંબરમાં જે છત્રી દેખાય ને એ યુઝ આપણે કરી છે. સાતમા નંબરમાં જે ગુલાબની રિંગ છે ને જાણા જાણા ફૂલોની, એ ભાઈ આપણે યુઝ કરી છે, બરાબર. આઠમા નંબરમાં આપણે આ મંદિરનું પીએનજી છે ને એ યુઝ કર્યું છે. અને નવમા નંબરમાં મોટો ફોટો છે, બરાબર. તમને બતાવી દઉં કે આ ફોટો આ બાજુ આ ફોટો થાય ને આ રીતે, બીજા બધા પીએનજી જ છે, બરાબર. તો આપણો ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર. તો તો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો જય માતાજી, જય રોમાધણી. અને આવા ને આવા વીડિયો આપણે સપોર્ટ કરતા રહેજો, બરાબર.